કાર્પલ ટનલ સિન્ડ્રોમ એટલે જેમ તમે કીધું કે નામ કોમ્પ્લિકેટેડ છે, પણ આપણી મેડિકલ ટર્મિનોલોજીમાં નામ બધા કોમ્પ્લિકેટેડ જ હોય છે. પણ એને બહુ જ સીધી રીતે આપણે સમજીએ તો અ, મગજમાંથી નીકળી, ગરદનમાંથી થઈ અને પાંચ નસો હાથમાં જતી હોય. એમાં પહેલી નસ સમજીએ કે ખભાએ પતી જાય છે, બીજી કોણીએ પતી જાય છે, ત્રીજી કાંડાએ પતી જાય છે, ચોથી પાંચમી નસ આંગળીઓમાં જતી હોય છે. એમાં જે ચોથી નસ છે, જેને આપણે mediannerve કહીએ છીએ, એ કાંડાના ભાગે એક ટનલમાંથી બહાર નીકળે છે. એ ટનલ પાછળના ભાગે હાડકાથી અને આગળના ભાગે લિગામેન્ટથી, એ રીતે ટનલ બનેલી હોય છે. હવે એ ટનલમાંથી નસ નીકળી અને અંગૂઠાને, પહેલી આંગળીને, બીજી આંગળીને અને ત્રીજી આંગળીને અડધી, એ રીતે સેન્સેશન સપ્લાય કરે છે. એ ટનલમાં નસની સાથે સાથે, મતલબ મીડિયન નર્વની સાથે સાથે બીજા સ્નાયુઓ પણ હોય છે, જે આંગળીઓની મુવમેન્ટ માટે જવાબદાર હોય છે. એટલે this is carpal tunnel. અને એમાંથી જે નસ નીકળે છે એ એ ટનલની અંદર દબાઈ જાય. એ ક્યારે દબાય? કે અ, શિયાળામાં કારણે ટનલ આખી સંકોચાઈ જાય એના કારણે, અથવા તો ડાયાબિટીસમાં જેમ ટેનોસાઇનોવાઇટિસ કે એના કારણે, અથવા તો સ્નાયુઓમાં સોજો આવવાના કારણે એ ટનલમાં નસ દબાય, એને કહેવાય કાર્પલ ટનલ સિન્ડ્રોમ.